ગુજરાતના અનેક વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં વાવાઝોડું સાથે વરસાદી માહોલ સર્જાયો. વડાલી અને ખેડબ્રહ્મા તાલુકામાં ભારે પવન ફૂંકાવાની સાથે જ વરસાદ ખાબક્યો હતો. વાવાઝોડાની સ્થિતિમાં બાબસર આંબાવાડા નજીક ધરોઈ બ્યુટિફિકેશન ખાતે ટેન્ટ ઉડીને વાહનો પર પડતા નાસભાગ મચી ગઈ હતી. જ્યારે ઉદ્ઘાટનના 2 દિવસમાં જ ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ધોવાયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખેડબ્રહ્મા શહેર અને તાલુકાના કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડ્યો હતો. ધરોઈ ખાતે એડવેન્ચર ફેસ્ટ ચાલી રહ્યો છે, ત્યારે ફેસ્ટમાં તૈયાર કરાયેલા વિવિધ ડોમને વાવાઝોડાને કારણે નુકસાન થયું હતું. ધરોઈ એડવેન્ચર ફેસ્ટમાં વાવાઝોડાની સ્થિતિની વિડીયો સામે આવ્યા છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે અતિશય પવનને કારણે ફેસ્ટના ડોમ, સ્ટેજ વેરવિખેર થઈ જાય છે, જ્યારે મુલાકાતીઓને ભારે પવન અને વરસાદને કારણે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. 2 દિવસ પહેલાં જ ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, ત્યારે વાવાઝોડાને લઈને ફેસ્ટમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, Mumbai સમાચાર.